સાબરકાંઠાની કરીશું, જ્યાં સાબર ડેરીનો વિરોધ હવે વધુ ઉગ્ર બની રહ્યો છે અને રોષે ભરાયેલા પશુપાલકોએ સાબર ડેરીનો ગેટ તોડ્યો તો ડેરીનો મુખ્ય ગેટ તોડી અને પશુપાલકોએ વિરોધ કર્યો છે. જ્યાં પોલીસ અને જે પશુપાલકોની હાથ ચાલાકી સામે આવી, પોલીસ સાથે પણ પશુપાલકોએ હાથ ચાલાકી કરી છે. ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ કર્મીને માર માર્યો છે અને પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. ત્યારબાદ ગેસ ગેટ પાસે અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, છતાં પણ પશુપાલકો ઉગ્ર બન્યા છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ચિરાગ આપણી સાથે સીધા જોડાઈ ચુક્યા છે. ચિરાગ, હાલ ત્યાં શું સ્થિતિ છે? કારણ કે પથ્થરમારો પણ થયો, ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા છે. હાલની ત્યાં પરિસ્થિતિ શું છે?
જી કુશાગ્ર, ખાસ કરીને સાબરકાંઠા જિલ્લા સહિત અરવલ્લી જિલ્લાના જે જીવાદોરી સમાન સાબર ડેરી છે, દ્રશ્ય આપને બતાવીશ કે આ સાબર ડેરી ખાતે મોટી સંખ્યામાં અહીંયા પશુપાલકો છે તે દૂધના ભાવફેર બાબતે વિરોધ માટે પહોંચ્યા હતા. પરંતુ જે પ્રમાણે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકો અહીંયા પોતાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, તે દરમિયાન જે અસામાજિક તત્વો છે તેને આ ટોળાને જે છે તે ઉશ્કેરવાનું કાર્ય કર્યું હતું અને અહીંયા પોલીસના વાહનોને ભારે નુકસાન થયું છે. સાથે સાથે અહીંયા પથ્થરમારો છે તે પણ કરવામાં આવેલો છે. તો બીજી તરફ સાબર ડેરી ગેટના આ મુખ્ય ગેટના દ્રશ્ય છે કે જે પ્રમાણે અહીંયા જે પશુપાલકોએ પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું અને ત્યારબાદ પથ્થરમારો કરવામાં આવ્યો અને અહીંયા કાચ પણ તોડવામાં આવ્યા છે, સાથે સાથે સીસીટીવી કેમેરા છે તે પણ તોડવામાં આવ્યા છે. તો બીજી તરફ અહીંયા ગેટ છે, ગેટને પણ ભારે નુકસાન કરવામાં આવ્યું છે અને સાબર ડેરી ખાતે મોટું અહીંયા તોડમફોડ છે તે સાબર ડેરી ખાતે પશુપાલકો દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ અહીંયા કાચના દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે સિક્યુરિટીની અહીંયા કેબિન છે અને કેબિનના કાચ પણ તોડવામાં આવ્યા છે અને અહીંયા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો ત્યારબાદ અહીંયા ઉશ્કેરાયેલા ટોળાને જે કંટ્રોલ કરવા માટે પોલીસે ટીયર ગેસ પણ છોડ્યો છે અને પોલીસે પશુપાલકો સામે લાઠીચાર્જ છે તે પણ કરવાની ફરજ પડી હતી. પરંતુ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકો અહીંયા પોતાના ભાવફેર માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને અચાનક આ ટોળું છે તે ઉશ્કેરાયું હતું અને સમગ્ર પથ્થરમારો સહિત જે ડેરીની અંદર તોડમફોડ છે તેની ઘટનાને અંજામ આપ્યો છે. અને હાલ પોલીસ તંત્ર છે તે હાલ આ ટોળાના જે અસામાજિક તત્વો છે તે લોકોના વિડીયોગ્રાફીના આધારે તે લોકોની અટકાયત છે તે પણ શરૂ કરવામાં આવી છે અને એક બાદ એક અહીંયા જે વ્યક્તિઓ છે તે લોકોને પણ હવે પોલીસ વાનની અંદર બેસાડવામાં આવ્યા છે અને પશુપાલકોને અહીંયા જે કહેવાય કે ડિટેન કરવાની કામગીરી છે તે પણ હાથ ધરવામાં આવી છે. પરંતુ સાબરકાંઠા જિલ્લામાં જે પ્રમાણે સાબર ડેરી છે, જે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે જીવાદોરી સમાન ડેરી માનવામાં આવતી હોય છે અને ડેરી દ્વારા જે ગત વર્ષે છસો ને બે કરોડનો ભાવ વધારો છે તે ખેડૂતોને પશુપાલકોને ચૂકવવામાં આવ્યો હતો. પરંતુ ચાલુ વર્ષે જે પ્રમાણે દૂધનો ભાવ ફેર છે તે પાંચસો કરોડની આસપાસ પશુપાલકોને ચૂકવવામાં આવ્યો હતો. તેને લઈ મોટી સંખ્યામાં સોશિયલ મીડિયા થકી આજે પશુપાલકો છે તે પોતાનો આક્રોશ અને વિરોધ ઠાલવવા માટે અહીંયા સાબર ડેરી ખાતે પહોંચ્યા હતા અને જે નિયામક મંડળ છે તેની સામે પણ પોતાનો વિરોધ છે તે દર્શાવ્યો હતો. પરંતુ કહી શકાય કે જે પ્રમાણે અહીંયા પથ્થરમારાની ઘટના બની છે અને જે ડેરીના મુખ્ય ગેટ સહિત જે પ્રોટેક્શન દિવાલો છે તે તોડવામાં આવી છે અને પોલીસના વાહનો છે તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને જે પ્રમાણે પોલીસ છે તે હાલ આ ટોળામાં જેટલા લોકો છે તે લોકોની ઓળખ કરીને હવે એ લોકોની અટકાયતની કાર્યવાહી છે તે પણ હાથ ધરી છે. આપને દ્રશ્ય બતાવીશ કે આ વરુણ ટેન્ક છે કે જેના કાચ પણ તોડવામાં આવ્યા છે, ટાયર છે તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. સાથે સાથે સરકારી મુદ્દામાલને પણ અહીંયા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. અને હાલ સમગ્ર સાબરડેરીનો જે આસપાસનો વિસ્તાર છે તે પોલીસ છાવણીમાં ફેરવાયો છે. જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લા એલસીબી, એસઓજી સહિતનો કાફલો છે તે પણ હવે ખડકી દેવામાં આવ્યો છે અને હાલ પશુપાલકોને અહીંયાથી વિખેરવાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. અને ક્યાંક ને ક્યાંક આ ઉશ્કેરાયેલા ટોળાને કઈ પ્રકારથી શાંત કરવામાં આવે તે પ્રમાણેના પ્રયાસો હાલ જોડાયા છે. પરંતુ કહી શકાય કે હજુ પણ નેશનલ હાઈવે રોડ પર કેટલાક પશુપાલકો છે કે જે પોતાનો વિરોધ છે તે યથાવત દર્શાવી રહ્યા છે કે પોલીસ એ લોકોને કંટ્રોલમાં કરવા માટે ટીયર ગેસ છે તે પણ છોડી રહી છે. આ દ્રશ્ય છે કે જે પ્રમાણે સમગ્ર સાબરકાંઠા જિલ્લાની જે સાબરડેરી પાસેથી પસાર થતો હિંમતનગર તલોદ હાઈવે રોડ છે, જે રોડ પર સમગ્ર રોડ પર હાલ પોલીસ છાવણીમાં ફેરવાયો છે અને જે પ્રમાણે પશુપાલકો પોતાનો આક્રોશ છે, વિરોધ ઠાલવી રહ્યા છે, તે લોકોનો પણ હવે લાઠીચાર્જ સહિત ટીયર ગેસના માધ્યમથી છૂટા કરવાનો જે છૂટા પડવાનો પ્રયાસ છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે છે. પણ કહી શકાય કે જે પ્રમાણે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો અહીંયા જે ઉશ્કેરાયા હતા અને જે બાદ પથ્થરમારો કર્યો હતો અને અહીંયા મોટું નુકસાન છે તે પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે સરકારી નુકસાન ગાડીઓને, વાહનોને પણ નુકસાન પહોંચાડાયું છે. તો બીજી તરફ સાબરડેરીના ગેટ સહિત જે સીસીટીવી કેમેરાને કાચ હોય તેને પણ તોડફોડ કરવામાં આવી છે. જી
બિલકુલ ચિરાગ, ત્યાં આગળ સ્થિતિ કેવી હતી? કેટલા પશુપાલકો ત્યાં આગળ એકત્રિત થયા હતા? સમગ્ર રાજ્યમાંથી બહારથી કેટલા લોકો આવ્યા હતા જિલ્લામાંથી, અને સાથે સાથે પોલીસનો કાફલો ત્યાં કેટલો હતો? કારણ કે આ ઉગ્રતા વધી ત્યારબાદ શું બહારથી પોલીસ ફોર્સ પણ બોલાવવી પડી હતી?
જી કુશાગ્ર, જે સમયે અહીંયા પશુપાલકો હતા કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો અહીંયા પહોંચ્યા હતા અને એ પશુપાલકો પોતાનો શાંતિ માહોલની અંદર સૂત્રોચ્ચાર સાથે પોતાનો આક્રોશ છે તે ઠાલવી રહ્યા હતા અને એ લોકોની માંગ એક જ છે કે જે પ્રમાણે ગત વર્ષે ડેરી દ્વારા અઢાર ટકા જેટલો ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો, તો ચાલુ વર્ષે વીસ થી પચીસ ટકા ખેડૂતોને, પશુપાલકોને ભાવફેર છે તે આપવામાં આવે. પરંતુ ડેરી નિયામક મંડળ દ્વારા અત્યારે પાંચસો કરોડની આસપાસ આનો ભાવફેર ચૂકવવામાં આવ્યો છે કે કહી શકાય કે જે પ્રમાણે નવ ટકા જેટલો ભાવફેર ચૂકવવામાં આવ્યો છે તેને લઈ પોતાનો વિરોધ દર્શાવવા માટે પહોંચ્યા હતા. પરંતુ અચાનક આ ટોળાની અંદર કેટલાક અસામાજિક તત્વોએ ઘૂસણખોરી કરી હતી અને આ ટોળાને ઉશ્કેરવાનો પ્રયાસ છે તે કર્યો હતો. પરંતુ અહીંયા પોલીસના દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે હાલ સાબરડેરી ખાતે જે વાતાવરણ તંગ બન્યું હતું ને ત્યારબાદ જે પોલીસે પોતાનો મોરચો સંભાળ્યો હતો અને અહીંયા ટીયર ગેસ છે અને સહિત જે લાઠીચાર્જ કરવાની પોલીસને ફરજ પડી હતી અને આ ટોળાને શાંત કરવાના ક્યાંક ને ક્યાંક પ્રયાસો કરવામાં આવ્યા હતા. પરંતુ જે પ્રમાણે શરૂઆતથી જે અહીંયા વિરોધ વંટોળ શરૂ થયો હતો તે પ્રમાણે અહીંયાનું જે પોલીસ ડિવિઝન લાગતું હોય છે તે પોલીસ જવાનો અહીંયા તૈનાત હતા. એલસીબી એલસીબી અને એસઓજી નો સ્ટાફ પણ છે તે અહીંયા સવારથી જ ખડકી દેવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ટોળું ઉશ્કેરાયું ને ત્યારબાદ પથ્થરમારાને અંજામ આપવામાં આવ્યો, સરકારી વાહનોને તોડફોડ કરવામાં આવી, ત્યારબાદ અહીંયા જે જિલ્લા પોલીસ વડા છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને જિલ્લા એલસીબી, એસઓજી સહિત જે અન્ય પોલીસ મથકો આસપાસના છે તેને ફોર્સ પણ બોલાવવાની પોલીસે ફરજ પડી છે અને હાલ સમગ્ર વિસ્તારને નિયંત્રણમાં લેવાનું પોલીસે કાર્યવાહી છે તે પણ આરંભી છે. તો બીજી તરફ અહીંયાના જે માર્ગો છે તે હાલ નેશનલ હાઈવે માર્ગ હોય કે અહીંયા હિંમતનગર તલોદને જોડતો માર્ગ છે, ત્યાં પણ મોટી સંખ્યામાં હજુ પણ પશુપાલકોના ટોળા.
બિલકુલ બિલકુલ, તો અત્યારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે રીતે અત્યારે ટોળાને વિખેરવાનો પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો, ટીયર ગેસ છોડવામાં આવ્યા, પરંતુ હાલ તો પોલીસ દ્વારા જેટલા પણ જે એક એકને ઓળખી અને જેટલા પણ આની અંદર સામાજિક તત્વો આવ્યા હતા, જે વિરોધ કરી રહ્યા હતા અને જે લોકોએ જે કાયદો બાંધવા લીધો હતો, હાથમાં લીધો હતો, તેમને અત્યારે એક એકને અત્યારે ડિટેન કરવાની પ્રક્રિયા પણ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. અને આ સીધા દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે આ ટોળું છે તે ઉગ્ર બન્યું હતું ને ત્યારબાદ આ વિરોધનું વંટોળ ક્યાંક પથ્થરમારા સુધી પહોંચી ચૂક્યું હતું. ચિરાગ પણ આપણી સાથે સતત અપડેટ આપી રહ્યા છે ઘટના સ્થળેથી અને વધુ માહિતી પણ તેમની પાસેથી મેળવતા રહીશું કે ચિરાગ, અત્યારે આ સમગ્ર જેટલી પણ આ આ ઘટના સામે આવી છે તેની પણ વિશે માહિતી આપણે આગળ ચિરાગ પાસેથી લેતા રહીશું, પરંતુ આપણે જોઈ લઈએ કે આ સમગ્ર સ્થિતિ તે દરમિયાન કેવી હતી અને કેવી રીતે આ જે વિરોધ છે તે ઉગ્ર બન્યો છે.
સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે જીવાદોરી સાબર ડેરી ખાતે આજે સવારથી જ પશુપાલકો છે તે દૂધના ભાવફેર મામલે વિરોધ દર્શાવી રહ્યા હતા. જોકે જે પ્રમાણે મોટી સંખ્યામાં અહીંયા પશુપાલકો છે તે પોતાનો આક્રોશને રોષ ઠાલવી રહ્યા હતા અને નિયામક મંડળ સામે વિરોધ નોંધાવી રહ્યા હતા. તો જોઈ શકાય છે કે જે પ્રમાણે ટોળાએ પોતાનું સંતુલન ખોઈ બેસતા અહીંયા જે પ્રકારે પોલીસના વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું છે અને બીજી તરફ દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે અહીંયા પથ્થરમારો છે તે પણ અહીંયા ટોળા દ્વારા કરવામાં આવ્યો છે અને ચારથી પાંચ લોકોને જે ઈજાઓ છે આ પથ્થરમારાની અંદર પહોંચી છે અને પોલીસે જવાબી કાર્યવાહીની અંદર ટીયર ગેસ છોડીને લાઠીચાર્જ કરવાની પણ પોલીસને ફરજ પડી હતી. તો બીજી તરફ અહીંયા જિલ્લા પોલીસ તંત્ર સહિત જિલ્લાનું પોલીસ તંત્ર છે તે પણ હવે દોડતું થયું છે અને જિલ્લા પોલીસ વડા સહિત અહીંયા ઘટના સ્થળે દોડ્યા છે. તો બીજી તરફ મોટી સંખ્યામાં અહીંયા સાબર ડેરીનો ચારેક કોરનો જે વિસ્તાર છે તે પોલીસ છાવણીમાં ફેરવાયો છે અને જે પ્રકારે ટોળું ઉશ્કેરાયું હતું ને જે પ્રમાણે સરકારી વાહનો સહિત જે ડેરીના ગેટ અને ડેરીના કેબિનને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને પથ્થરમારો કરવામાં આવ્યો છે તેને લઈ હવે પોલીસે લાઠીચાર્જ સહિત જવાબી કાર્યવાહી છે તે કરવા કરવાની શરૂઆત કરી છે. Chirag Megha, news capital, Himmatnagar.